વિદેશ જતા પહેલા યુવાનને તેના મિત્ર સાથે પાર્ટી કરવી ભારે પડી છે. ડાકોરના જયેન્દ્ર પરમાર અને કૃણાલ સેવક નામના બે યુવકો આણંદમાં પાર્ટી પતાવ્યા બાદ ડાકોર પરત જઈ રહ્યા હતા, ત્યારે કાર ચલાવી રહેલા જયેન્દ્રએ સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ભાલેજ ચોકડી પાસે કારનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત દરમિયાન ગાડીમાંથી બિયરના ટીન મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બંને યુવકોની અટકાયત કરી હતી. મહત્વની બાબત છે કે ત્રણ મહિના પહેલા દુબઈથી આવેલા કૃણાલ સેવકને શુક્રવારે જર્મની જવાનું હતું. જર્મની જવા માટે તે ફ્લાઇટ પકડે તે પહેલા મિત્ર જયેન્દ્ર પરમાર સાથે આણંદમાં અન્ય મિત્રને ત્યાં પાર્ટી કરવા માટે તે આવ્યો હતો, પરંતુ ડાકોર પરત ફરતા સમયે ભાલેજ ચોકડી પાસે અકસ્માત થતા કૃણાલની વિદેશ જવાની સફર અધૂરી રહી ગઈ હતી. આપને જણાવી દઈએ કે ખેડા અને આણંદ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી દારૂની બદી બેફામ બની છે. ખુલ્લેઆમ મળતો દારૂ આજના યુવાધનને બરબાદીના રવાડે ચડાવી રહ્યો છે. કંઈક આવી જ ઘટના આ કિસ્સામાં પણ બની. વિદેશ જવાના સપના સેવી રહેલો જયેન્દ્ર દારૂની પાર્ટી સાથે ઝડપાતા હવે તેને જેલના સળિયા ગણવાનો વારો આવ્યો છે.